શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 27 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામધારકે ટાળવાની બાબતો. આપણા વિચાર સ્વાર્થી નહીં હોવા જોઈએ. સ્વાર્થમાં અભિમાન હંમેશા રહેલું હોય છે. સ્વાર્થી માણસને જગતમાં સુખ મળવાનું કદી પણ શક્ય નથી. નીતિના બંધનો પાળીએ, પર સ્ત્રીને માતા સમાન માનીએ. સંસારમાં એક પત્ની વ્રતથી રહેનારા લોકો બ્રહ્મચારી જ હોય છે. પરદ્રવ્યની અભિલાષા નહીં રાખીએ, તેને વિષ્ટા સમાન માનીએ. બીજાના ધનની ઈચ્છા કરવામાં આપણો કેટલો ઘાત છે તેની ફક્ત કલ્પના જ કરવી સારી છે. પરસ્ત્રી, પરદ્રવ્ય અને એ જ પ્રમાણે પરનિંદા એ પણ અત્યંત ત્યાજ્ય વસ્તુ છે. પરનિંદા કરવામાં અજાણતા આપણે આપણો જ ઘાત કરીએ છીએ. પરનિંદામાં બીજાના દોષોનું ચિંતન હોય ને એ દોષ આપણામાં આવે છે. આ બધી બાબતો સંભાળીને નામ લો તો નામનો પ્રેમ ચોક્કસ ખાતરીથી તમને મળશે. અને એ બધું કરતાં તમારા મા બાપ, બેરી છોકરા એ લોકોની બાબતમાં કરવાના કર્તવ્યો કરવાનું ચૂકતા નહીં, પણ તે કર્તવ્યમાં આસક્તિ રાખતા નહીં. કોઈ પણ પ્રકારના બદલાની અપેક્ષા ન કરતા કરેલું કર્મ એ કર્તવ્ય જ થયું.
તે કર્તવ્યને સંભાળીને નીતિધર્મ અનુસરીને તમારો સંસાર કરો અને ભગવાનનું સ્મરણ રાખો. પછી તમારો સંસાર જ પરમાર્થ રૂપ બનીને ભગવાનનો પ્રેમ તમને મળશે. એ મારા વચન પર ભરોસો રાખજો. સંસાર એ મીઠા જેવો છે. ભાખરીમાં મીઠું કેટલું જોઈએ? તો એકદમ થોડું, સ્વાદ પૂરતું. પણ આપણે તો મીઠાની ભાખરી કરીએ છીએ અને પરમાર્થરૂપી લોટ તેમાં ચપટી ભરીને નાખીએ છીએ. પછી તે ભાખરી ખવાય તેવી થશે કે? ખરું સમાધાન મળ્યા બાદ મનુષ્ય રમતની જેમ સંસાર કરે છે. તેમાં તે ઉપર ચઢે કે નીચે પડે બધું તેને માટે સરખું જ. બીજો દાવ ફેંકે તો તે પણ દાવ ફેંકે છે, પણ દાવ જીત્યો કે હાર્યો તેની તેને પરવા રહેતી નથી. સંસારમાં અનેક ચીજો છે, પણ ભગવાન પાસે એક જ વસ્તુ છે. સંસારમાં ગમે એટલી વસ્તુઓ મળે તોય તે પૂરી પડતી નથી, કારણ એક વસ્તુમાં જ બીજી વસ્તુ લાવવાનું બીજ રહેલું છે. પણ ભગવાનનું તેમ નથી. ભગવાનની વસ્તુ એકવાર લાવ્યા કે ફરી બીજી વાર તે લાવવાની રહેતી નથી. માનો કે એક દુકાનમાં પુષ્કળ માલ ભરેલો છે, પણ આપણે જોઈએ છે તે વસ્તુ ત્યાં નથી, તો આપણી દ્રષ્ટિએ ત્યાં કંઈ જ નથી. તે જ પ્રમાણે સર્વ પ્રકારની માનસિક શક્તિ હોવા છતાં પણ ભગવાનની નહીં હોય, ભગવાનની લાગણી નહીં હોય તો તે હોય કે નહીં હોય સરખું જ છે. પરમાત્માને સંસારરૂપ માનવાને બદલે આપણે સંસારને પરમાત્મા રૂપ બનાવીએ, એમાં જ જન્મનું સાર્થક છે. પરમાર્થમાં અહંકાર ભળ્યો કે તે સંસાર જ બન્યો. સંસારમાંથી અહંકાર દૂર થઈ ગયો તો તે પરમાર્થ જ બની ગયો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.